Indian economic A R બે હજાર ત્રેવીસ M J D S E C E O ત્રણસો એક બી સેમિસ્ટર થ્રી. વિકાસશીલ અર્થતંત્ર તરીકે ભારતીય અર્થતંત્રના લક્ષણો ચર્ચા કરો. સૌપ્રથમ આપણે વસ્તુની પ્રસ્તાવનાની શરૂઆત કરીએ છીએ. એટલે પ્રસ્તાવના. ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસ થી ઓગણીસો પિસ્તાલીસ સુધી ચાલેલા દ્વિતીય વિશ્વયુદ્ધ પછી દુનિયાના દેશોની આર્થિક પરિસ્થિતિઓની અનુકૂળતાઓ, પ્રતિકૂળતાઓની સમસ્યા નજર સામે રાખી નામ રાખી વિશ્વના દેશોને વિકાસની દ્રષ્ટિએ વિભાજિત કરવામાં આવ્યા છે, જેમાં વિકસિત દેશો અને વિકાસશીલ દેશો અને અલ્પ વિકસિત દેશોનો સમાવેશ થાય છે. આર્થિક વિકાસની દ્રષ્ટિએ વિશ્વભરના દેશોનું વર્ગીકરણ. પ્રથમ વિશ્વના દેશો એટલે વિકસિત દેશો. એવા દેશો કે જે મોડીના બદલે મૂડીવાદી બજાર અર્થતંત્ર ધરાવે છે, જેમની માથાદીઠ આવક ઘણી ઊંચી છે, લોકોનું જીવન ધોરણ ઉચ્ચ કક્ષાનું હોય છે, આવા દેશો વિકસિત દેશો તરીકે ઓળખવામાં આવે છે, જેમ કે યુએસએ, યુકે, જાપાન વગેરે. બીજા વિશ્વના દેશો એટલે વિકસિત દેશોની તુલનામાં ઓછા વિકસિત. જે દેશો પોતાની કુદરતી સંપત્તિઓના ઉપયોગ દ્વારા વિકસની ગતિશીલ છે તેવા દેશોને વિકસતા દેશ તરીકે ઓળખવામાં આવે છે, જેમ કે ભારત. અલ્પ વિકસિત દેશો, ત્રીજા વિશ્વના દેશો, જે દેશોની માથાદીઠ આવક ખૂબ જ નીચી હોય અને જે ગૌણ વપરાશમાં ઉત્પાદન શક્તિ જોવા મળે છે તેવા દેશોને અલ્પ વિકસિત દેશો તરીકે ઓળખવામાં આવે છે, જેમ કે શ્રીલંકા. ચોથા વિશ્વના દેશો, ઓછા અથવા પછાત દેશો. ચોથા વિશ્વના દેશોમાં એવા દેશોનો સમાવેશ થાય છે કે જે જે સૌથી ઓછો કે પછાત વિકસિત દેશો છે, જેને પછાત દેશો તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમ પાકિસ્તાન. વિકાસ અર્થતંત્ર તરીકે ભારતીય અર્થતંત્રના લક્ષણો.
જોઈએ તો વસ્તી વધારો, શિક્ષણના અસમાન પ્રમાણ, બેકારી અથવા બેરોજગારી, ખેતી પદ્ધતિનું રૂપાંતર, આર્થિક નીતિઓમાં બદલાવ, આયાત અવેજી, ઉત્પાદન પદ્ધતિનો બદલાવ, કર ચોરી અને કાળું નાણું, વિદેશી દેવાની નીતિની જરૂરિયાત. બુકમાં આપેલા મુદ્દા. રાષ્ટ્રીય આવકનો ધીમો મૃત્યુદર. બીજું, નીચે માથાદીઠ આવક, ખેતીનું પ્રાધાન્ય, ત્રિમુખી અર્થતંત્રકાર, પ્રજાનું જીવન ધોરણ, કુદરતી સંપત્તિઓમાં ઓછો ઉપયોગ, અતિ વસ્તી, બેકારી અથવા બેરોજગારી. લક્ષણો. વસ્તી વધારો. વસ્તી વધારો. વર્તમાન ભારત એ વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવનાર દેશ બન્યો છે. વર્ષ બે હજાર અગિયારમાં ભારતીય અર્થ ભારતીય ભારતની કુલ વસ્તી એકસો એકવીસ કરોડ હતી. વર્તમાનમાં એક અંદાજ મુજબ ચીનને પછાડીને વસ્તી વધારવામાં પ્રથમ નંબરે હાંસિલ કરી દીધો છે. અંદાજ મુજબ ભારતની કુલ વસ્તી એકસો બેતાલીસ કરોડ હતી. વસ્તી વધારવા માટેના મુખ્ય કારણો ઊંચો જન્મદર અને મૃત્યુદર જવાબદારના મુખ્ય કારણો કારણ આરોગ્ય વિકાસ તેમજ સરકારની કેટલીક લાક્ષણિક લક્ષી યોજનાઓ. આમ વસ્તી ધરાવનારને કારણે વસ્તીની મર્યાદા જરૂરિયાતોને પહોંચી વળવાની એક પકડારૂપ સમાન છે. એમ પણ વિકસિત દેશો માટે પણ ખૂબ ખતરારૂપ છે. વધતી વસ્તી ઉત્પાદન માટે કાર્યક્ષમ હોય તો દેશોના વિકાસને અડચણરૂપ થાય છે. આમ વિકાસશીલ દેશોનું મુખ્ય કારણ વસ્તી વધારો છે. શિક્ષણનો અસમાન પ્રમાણ. વિકાસતા દેશોની દ્રષ્ટિએ ભારતમાં શિક્ષણના પ્રમાણમાં સતત વધારો થઈ રહ્યો છે, જે પરંતુ તેમ છતાં કોઈ એક રાજ્યમાં શિક્ષણનું પ્રમાણ ઊંચું જોવા મળે છે તો બીજા રાજ્યમાં નીચું જોવા મળે છે. વળી સ્ત્રીઓ અને પુરુષોને શિક્ષણના દરમાં પણ અંતર જોવા મળે છે. વિકાસતા દેશો તરીકે ભારતમાં અસમાન પણ ચિંતાનો એક વિષય છે. આમ પુરુષો અને સ્ત્રીઓનો સાક્ષરતા દર અસમાનતા જોવા મળે છે. વર્ષ ઓગણીસો એકાવનમાં પુરુષોનો સાક્ષરતા દર સત્યાવીસ પોઈન્ટ બે ટકા હતો. આવી જ રીતે વર્ષ બે હજાર અગિયારમાં પુરુષોનો સાક્ષરતા દર એંસી પોઈન્ટ નવ ટકા હતો, જ્યારે સ્ત્રીઓનો સાક્ષરતા દર ચોસઠ પોઈન્ટ છ ટકા હતો. જે જે થતા સ્ત્રીઓનું અને પુરુષોનું સાક્ષરતા દરમાં ચોખ્ખી અસમાનતા જોવા મળે છે. બેકારી. વિકાસતા દેશોની જેમ ભારત પણ એક તરફ વસ્તી વધારો અને બીજી તરફ શિક્ષણનું વધતું પ્રમાણ જોવા મળે છે. પરિણામે સ્વરૂપે શિક્ષિત શિક્ષિત વસ્તીની ફોજ ઊભી થઈ છે, જ્યારે તેની સામે જરૂરિયાતો અને રોજગારી અને તકો ઓછો વધારો જોવા મળે છે. જેથી બેકારીનું એક પ્રમાણ સમાન એક પ્રાણ સમાન પ્રશ્ન બને છે. ગામડામાં માંથી કૃષિ ગામડામાંથી કૃષિ તરફ લોકો શહેરમાં રોજગારી મેળવવા માટે સ્થળાંતર કરવા લાગ્યા છે. ગામડાઓ ખાલી થવા લાગ્યા છે અને શહેરોમાં બેકારીની ગીચ થવા લાગ્યા છે. જેથી રોજગારી અને રોજગારીના અભાવથી લોકો ગુનાહિત પ્રવૃત્તિમાં પણ પદવાળી કરી રહ્યા. રોજગારી બેકારી. વિકાસતા દેશોની જેમ ભારતમાં એક તરફ વસ્તી વધારો અને બીજી તરફ શિક્ષણનું વધતું જતું પ્રમાણ જોવા મળે છે. પરિણામે સ્વરૂપે શિક્ષિત વસ્તીની ફોજ ઊભી થઈ છે, જ્યારે તેમની સામે જરૂરિયાતોને રોજગારી અને તકો ઓછો ઓછો વધારો જોવા મળે છે, જેથી બેરોજગારીનું પ્રમાણ સમાન પ્રશ્ન બને છે. ગામડામાંથી કૃષિ ક્ષેત્રો તરફ લોકો શહેરમાં રોજગારી મેળવવા માટે સ્થળાંતર કરવા લાગ્યા છે. ગામડાઓ ખાલી થવા લાગ્યા છે અને શહેરોમાં ગીચ ગીચ થવા લાગ્યા છે. રોજગારીના અભાવથી લોકો ગુનાહિત પ્રવૃત્તિમાં પદ વળી રહ્યા છે પદ વળી રહ્યા એવા ભય જોવા મળે છે. ખેત પદ્ધતિનું રૂપાંતર. વિકસ વિકસતા દેશ વિકસતા દેશ તરીકે ભારતમાં ખેતી ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન પરિવર્તન થઈ રહ્યું છે. હરિયાળી ક્રાંતિ બાદ ભારતની ખેતી માત્ર આકાશી જ ખેતી ન રહેતા સિંચાઈની સગવડોમાં વધારો થયો છે. ખેતીમાં સુધારેલા બિયારણનો ઉપયોગથી ઉપયોગ ઉપયોગી રાસાયણિક ખાતર અને કીટનાશકનો ઉપયોગ થવાને લીધે ખેત ઉત્પાદકમાં વધારો થવા પામ્યો છે. બળદ અને હળ જેવા પરંપરાગત સાધનો જગ્યાએ ખેડૂતોને ટ્રેક્ટર, થ્રેસર અને અતિ આધુનિક ખેતીના ઓજારો વપરાશ કરતા થયા છે, જે ખેડૂતોને પાકને ધોવાણ, પાક અને પાક વીમાની સગવડો આપવામાં આવે છે.
આર્થિક નીતિઓમાં બદલાવ. આર્થિક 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 વિકાસની ગતિ તેમ બદલાતા માટે દરેક શિક્ષિત દેશોને આર્થિક નીતિમાં બદલાવ કરવો જરૂરી બને છે. એક વિકસતા દેશ તરીકે ભારતના એક વિકસતા દેશ તરીકે ભારત પણ તેનાથી સાકાર શા કારણથી બાકી રહી શકે? ઓગણીસો એકાણું પહેલા આર્થિક નીતિઓ. ઈસવીસન ઓગણીસો એકાણુંમાં બનાવેલી આર્થિક નીતિઓમાં અમલ મૂકીને નીતિઓને ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણ અને ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણ નીતિઓ તરીકે ઓળખવામાં આવે છે. આ નીતિઓની અંતર્ગત ભારતના વિશ્વના દેશો સાથે વેચાણ કરતો થયો છે. કોઈ પણ વિકસિત દેશ માટે પણ દેશોના સાથે વ્યાપાર અગત્ય બને છે, જેના અનુસંધાને ભારત વર્તમાનમાં નીતિ અને ખૂબ જ સારી રીતે આગળ વધવાનું કહ્યું છે. ભારતમાં ઓગણીસો એકાણુંની નીતિને કારણે રોજગારી, આવક, ઉત્પાદન નોંધપાત્ર આવક અને ઉત્પાદક નોંધપાત્ર ઉત્પાદક નોંધપાત્ર આવક ઉત્પાદન નોંધપાત્ર આવકમાં વધારો જોવા મળે છે. છઠ્ઠું, ઉત્પાદન પદ્ધતિમાં બદલાવ. કોઈ પણ દેશ જેમ જેમ વિકસિત ની રાહ પર આગળ વધતો જાય છે, તેમ તેમ જૂની પૌરાણિક ઉત્પાદન પદ્ધતિમાં પણ સામે આધુનિક ઉત્પાદન પદ્ધતિઓ અપનાવતો જાય છે. એક સમ એક સમયે ભારત ખેડૂતના હળ, બળદ અને પાવડા કોદાળીની મદદ લઈને કરતો હતો. આજે ખેડૂત આધુનિક ઓજારોને કારણે ખેતી કરવાનું કરવાનું લાગ્યો છે. શ્રમ ઉત્પાદન પદ્ધતિનો સામે હવે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો અમલ આવે છે. પરિણામે ઉત્પાદક ઝડપ ઝડપી અને સરળ પામ્યું છે. સમીક્ષા. વર્તમાન ભારતમાં એક વિકસિત દેશ તરીકે ઉભરી આવ્યો છે, કેમ કે ભારત આર્થિક નીતિમાં ઘણો એવો બદલાવ જોવા મળ્યો છે અને તેના કારણે આવક, રોજગારી અને ઉત્પાદકમાં વધારો થયો છે, જેને કારણે આર્થિક વિકાસને વેગ પડ્યો છે.
હું છું આપનો જય સાદરિયા, એટલે જય બી પ્રજાપતિ. અને જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય કરજો, ભૂલતા નહીં. અને જો તમારા કોઈ પણ student semester three economics B ઇકોનોમિક્સમાં આવ્યા હોય તો વિડીયો જરૂર જરૂરથી શેર કરજો, જેથી કરીને અમને પણ સપોર્ટ મળે અને તમને પણ સપોર્ટ કરે. જય હિન્દ, જય ભારત. હું અહીંયા મારો વિડીયો સમાપ્ત કરું છું.